કચ્છના ખેડૂતે કહ્યું પ્રાકૃતિક ખેતીએ વરસાદના નુકશાનથી બચાવ્યા. માંડવી તાલુકાના વરઝડી ગામના મણીલાલભાઈ માવાણીએ કહ્યું પ્રાકૃતિક પધ્ધતિને કારણે છિદ્રાળુ બનેલી જમીનમાં વરસાદી પાણી ન ભરાતા પાક બચી ગયો. રાસાયણિક ખેતી કરનારા ખેડૂતોના ઉભા મોલને પાણી ભરાવવાને કારણે નુકશાન થયું છે, જ્યારે પ્રાકૃતિક ખેતી કરનાર જગતના તાતને ભૂગર્ભ જળના રિચાર્જ સાથે પાકનો બચાવ થતાં ડબલ ફાયદો થયો છે. પ્રાકૃતિક ખેતીમાં સેન્દ્રીય પદાર્થો, સૂક્ષ્મ જીવાણુ અને અળસિયાની ગતિવિધિને કારણે છિદ્રાળુ જમીનમાં પાણી ઉતરી જઈ સંગ્રહિત થાય છે. અછતમાં છોડને જરૂરી ભેજ સાથે પોષણ વ્યવસ્થાપન પણ થાય છે. ગુજરાત સહિત સમગ્ર દેશમાં પ્રાકૃતિક કૃષિનું અભિયાન ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની પ્રેરણાથી સમગ્ર રાજ્યમાં આજે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ ખેડૂતો સુધી પહોંચાડવાની આવી રહી છે, ત્યારે ભાર વરસાદ જેવી કુદરતી આફત વચ્ચે પણ પ્રાકૃતિક ખેતીના ફાયદા જગતના તાતને થઈ રહ્યા છે. હાલ કચ્છમાં ભારે વરસાદની સ્થિતિમાં વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સૌથી મોટો ફાયદો જમીનમાં પાણી ન ભરાવવાને કારણે થયો છે. એક તરફ રાસાયણિક ખેતી કરતા ખેડૂતોના ખેતરો પાણીથી જળબંબાકાર થયા હતા, ત્યાં જ બીજી તરફ પ્રાકૃતિક ખેતી કરનાર કિસાનોની જમીનમાં ગણતરીની કલાકમાં પાણી ઉતરી ગયા હતા. આમ પ્રાકૃતિક ખેતી માત્ર સારા ઉત્પાદન માટે નહીં, પરંતુ જળ વ્યવસ્થાપનના કારણે ઊંડા જઈ રહેલા ભૂગર્ભ જળના સ્તરને સુધારવા, અતિવૃષ્ટિ કે ભારે વરસાદમાં પાકને નુકસાનીથી પણ બચાવે છે. માંડવી તાલુકાના વરઝડી ગામમાં પ્રાકૃતિક ખેતી કરતા મણીલાલભાઈ માવાણીને ભારે વરસાદ વચ્ચે પાણી ભરાવવાથી કોઈ જ નુકસાનીનો સામનો કરવો નથી પડ્યો. તેઓ કહે છે કે હાલ કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની પરિસ્થિતિમાં માંડવી તાલુકો સૌથી વધુ અસરગ્રસ્ત બન્યો હતો. દિવસો સુધી સતત એકધારા વરસાદને કારણે અનેક ખેડૂતોની વાડીમાં પાણી ભરાઈ જવાની સમસ્યા ઊભી થતાં ઊભા પાકને નુકસાન થવા પામ્યું છે. ત્યારે બીજી તરફ વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરી હતી, જેથી તેઓના ખેતરમાં કોઈપણ જાતનું નુકસાન થયું નથી, જેના કારણે મણીલાલ જેવા અનેક ખેડૂતો આ સમસ્યાથી ઉગરી ગયા હતા.
મારું નામ મણીલાલ કેસરા માવાણી. છેલ્લા પંદર વર્ષ થયા પ્રાકૃતિક ખેતી કરું છું અને કોઈ પણ જાતના રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા બિલકુલ વાપરતો નથી. ટોટલ શાકભાજી અને અને ફળા ફળના પાક કરું છું. બાગાયતી પાક કેળા, પપૈયા, જામફળ છે, બીજોરા છે, હળદર છે ને શાકભાજીમાં ટોટલ પ્રકારના શાકભાજી હું પોતે જાતે તૈયાર કરું છું. અને રોગ જીવાત માટે હું દસપર્ણી અર્ક, પછી બીજા બીજામૃતની પહેલી ફર્સ્ટ ટ્રીટમેન્ટ કરીને જ વાવેતર કરું છું. અને જરૂર પડે તો આમાં બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર એ બધાનો પ્રયોગ કરું છું અને રાસાયણિક દવા બિલકુલ વાપરતો નથી, જેના કારણે લોકો સામેથી માંગે છે કે આ તમા તમારી વસ્તુ હોય ત્યાં સુધી, મારી વસ્તુ હોય ત્યાં સુધી બીજાની નથી જોઈતી. અને એ આપણે જે ભુજમાં દર મંગળવારે જે પ્રાકૃતિક ખેતીનું બજાર કરીએ છીએ એની અંદર મારો માલ છે એ એક કલાકની અંદર ટોટલી માલ વેચાઈ જાય અને લોકોની સામેથી ડિમાન્ડ હોય. અત્યારે આટલો બધો વરસાદ થયો કચ્છ જિલ્લામાં, તો એ મારી વાડીમાં એટલા બધા અણસિયા છે પુષ્કળ પ્રમાણમાં કે જમીનમાં બિલકુલ પાણી ભરાણું નથી અને કોઈ પણ જાતનું જે વરસાદના કારણે જે નુકસાન થાય એ નુકસાન બિલકુલ થયું નથી, કે પવનના કારણે થોડું ઘણું જે નુકસાન થયું છે, ઝાડ ભંગાઈ ગયા કે ઝાડ થોડાક પડી ગયા કે નમી ગયા, પણ પાણીના કારણે જે વરસાદનું પાણી આટલું બધું આવે તો એ જમીનમાં ટોટલી ટોટલી ઉતરી જાય, જેના કારણે રિચાર્જ જમીનના ભૂગર્ભમાં અંદર જે જમીનમાં પાણી ઉતરી ગયા છે. મારી આઠ એકર વાડી છે એમાંથી પાણી નહીં ને બરાબર બહાર નીકળ્યું છે, ટોટલી પાણી છે એ મારી જમીનમાં ઉતરી ગયું છે. અસંખ્ય જેને ગણી ન શકાય એટલા પ્રમાણમાં અળસિયા છે. અત્યારે પણ નરી આંખે જોઈ શકાય એટલા હોલ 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 મારી વાડીમાં છે કે જે વરસાદ છે એ એક કલાક વરસાદ હોય અને એક કલાક બંધ થાય તો એટલી વારમાં પાણી ટોટલી રિચાર્જ થઈ જાય છે. વધારામાં કે અત્યારે જે આટલો વરસાદ હોવા છતાં કોઈ પણ જાતનું નુકસાન સડી જવાને કારણે કે એવું કાંઈ નથી. મારી બાજુમાં જે રાસાયણિક ખેતી કરે છે એમના પાણી ભરાઈ જવાને કારણે જે પાક નિષ્ફળ ગયા છે, કપાસ છે, મગફળી છે, તલ છે, જે અન્ય જમીનની અંદર પાણી ભરેલા રહી જાય, બે બે દિવસ ત્રણ ત્રણ દિવસ સુધી પાણી ભરેલા રહી જાય છે. જ્યારે આ પ્રાકૃતિક ખેતીમાં મોટામાં મોટો એ ફાયદો છે કે પાણી ભરાતું જ નથી. પાણી જેવું વરસાદનું પાણી બંધ થાય એવું જમીનમાં પાણી નિતાર થઈ જાય અને નિતાર થઈ જવાના કારણે ખેતીના કોઈ પણ પાકને નુકસાન થતું નથી.
આ વાડીની અંદર હું પ્રાકૃતિક ખેતી કરું છું, જે પ્રાકૃતિક ખેતીના કારણે અણસિયા એટલા બધા અસંખ્ય, જેને કોઈ કેલ્ક્યુલેશન ન થઈ શકે એટલા અસંખ્ય અળસિયા આ જમીનમાં છિદ્રો પાડે છે, જે અમારા અંદાજ પ્રમાણે પંદર ફૂટથી ઉપર એ છિદ્રો પાડે છે. જ્યારે વરસાદ ગમે એટલો હોય એ વરસાદનું પાણી સીધે સીધું જમીનમાં ઉતરી જાય છે અને જેવી વરસાદ બંધ થાય એટલે પંદર મિનિટમાં મારી જમીનમાં પાણી ન હોય. મારી આઠ એકરની જમીન છે, જે જમીનનું પાણી જમીનમાં જ સમાઈ જાય છે, જમીનથી બહાર નથી જતું. એટલે એ ટોટલી અળસિયા એ પોતાનું કામ કર્યા જ કરે. જ્યારે હમણાં અત્યારે ભેજવાળી જમીન હોય તો એની અંદર એ છિદ્રો બનાવી નાખે અને જેવો વરસાદ આવશે એટલે પાણી સીધું રિચાર્જ થઈ જાય. એમાં
જંગલ મોડલ
ક્રોપ પદ્ધતિ એક પપૈયું, પછી કેળા, બીજોરા, નાળિયેર, પાછો પપૈયો આવી ગયો, પાછા કેળા આવી ગયા, પાછા નાળિયેર આવી ગયા, એવી રીતના આ મિક્સ એસપીએનએફ જંગલ મોડલ કે જે એના પદ્ધતિસરનું કામ કરેલું છે. જ્યારે આંબા બે બાજુ ત્રીસ ફૂટ ઉપર આંબા છે, ત્રીસ ફૂટ ઉપર નાળિયેર છે, એની વચ્ચે મિક્સ ક્રોપિંગ કરેલું છે.
Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.